નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી ગુજરાતીની અંદર નવા એડ થયેલા શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ છે એ આપણે જોવાનો છે. તો મિત્રો, અઠ્યાવીસમો પાઠ છે એ આપણે જોઈશું કે પરમ સુખના પગથિયા. તો એ આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠની શરૂઆત કરીશું. તો મિત્રો, એક ગુરુ પોતાના ત્રણ શિષ્યો સાથે વન વિહાર માટે જાય છે. વન વિહારમાં કે વનમાં ફરવા માટે જાય છે. ત્યાં સિદ્ધાંતિક અને પ્રાયોગિક એમ બંને રીતે જ્ઞાન દ્રઢ થાય છે અને એને જ્ઞાન મેળવે છે. કેવી રીતના જ્ઞાન મેળવે છે? તો સિદ્ધાંતિક અને પ્રાયોગિક રીતે બંને જ્ઞાન પ્રાપ્ત કરે છે. બે રીતે જ્ઞાનને દ્રઢ કરે છે. એ હેતુથી તે પ્રકૃતિના ખોળામાં આ જ્ઞાન આપવાનો મનોરથ સેવે છે અને પ્રકૃતિના ખોળાની અંદર આ જે કુદરતી છે, પ્રકૃતિ છે, એના ખોળામાં જ્ઞાન આપવાનો મનોરથ સેવે છે, મનની ઈચ્છાઓ કરે છે. વૈદિક સાહિત્યના કેટલાક ભાગને આરણ્યક ગ્રંથો કહે છે અને જે વૈદિક સાહિત્ય છે એના કેટલાક ભાગ છે એને આપણે અરણ્યક એટલે ગ્રંથો કહે છે. અરણ્ય એટલે જંગલ, એને અરણ્યક ગ્રંથો કહે છે. કેટલાક ઉપનિષદોમાં પણ અરણ્યક જોડાયેલ છે, જેમ કે બૃહદારણ્ય કોપનિષદ આ પ્રકારનું ઉપનિષદ છે. અરણ્યમાં સહજ રીતે અનુ અનુભવ સિદ્ધ જ્ઞાન આપવું એ ભારતીય આર્ય પરંપરા રહી છે. અને મિત્રો, અરણ્યમાં સહજ રીતે અનુભવ સિદ્ધ જ્ઞાન આપવું એ ભારતીય આર્યની પરંપરા રહી છે. એ જ પરંપરાના કારણે આપણો દેશ ઋષિ સંસ્કૃતિ અને કૃષિ સંસ્કૃતિ વિશ્વમાં અદ્વિતીય ઓળખ ધરાવે છે. તો આપણો દેશ છે કઈ સંસ્કૃતિ મિત્રો? તો ઋષિ સંસ્કૃતિ અને કૃષિ સંસ્કૃતિથી આ વિશ્વમાં અદ્વિતીય ઓળખ ધરાવે છે. ભારત દેશ તેના જ્ઞાન તત્વજ્ઞાનથી વિશેષ વિખ્યાત છે અને આપણો જે ભારત દેશ છે એ મિત્રો એના તત્વજ્ઞાનથી એ વિશેષ વિખ્યાત છે. તત્વજ્ઞાનથી વિશેષ વિખ્યાત એટલે પ્રખ્યાત છે. શાનાથી પ્રખ્યાત છે? તો મિત્રો, એ તત્વજ્ઞાનના કારણે એ વિશેષ વિખ્યાત એટલે પ્રખ્યાત બનેલો છે. તો આપણે જોઈએ, તત્વજ્ઞાનથી વિખ્યાત છે. એ ગુરુને ત્રણ શિષ્યો અને એ ગુરુને ત્રણ શિષ્યો હતા અને એમનું નામ પ્રશાંત, પ્રવૃત્ત અને પ્રમોહ. તો એના ગુરુના ત્રણ શિષ્યો કયા છે? તો એની અંદર પ્રશાંત, પ્રવૃત્ત અને પ્રમોહ એ ગુરુના ત્રણ શિષ્યો છે. આ સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી પ્રાણી માત્રનું જીવન અને વ્યવહાર કઈ રીતે પ્રભાવિત થાય છે એ ગુરુ પોતાના શિષ્યોને સંવાદમાં સમજાવે છે. તો ગુરુ એના શિષ્યોને પોતાના સંવાદની અંદર એટલે વાર્તાલાપની અંદર સમજાવે છે. શું સમજાવે છે કે ભાઈ સત્વ, રજસ અને તમો આ ત્રણ ગુણોથી આ પ્રાણી માત્રનું જીવન અને વ્યવહાર કઈ રીતે પ્રભાવિત થાય છે એ ગુરુ પોતાના શિષ્યોને સંવાદમાં સમજાવે છે, એટલે એમની વાતચીત દ્વારા એ સમજાવવા માગે છે. ગુરુ કહે છે ગુરુ કહે છે બાળકો ગુરુ કહે છે બાળકો, જો બધાનું નિત્યકર્મ પૂર્ણ થઈ ગયું હોય તો સૌ સ્વાધ્યાય પ્રવચન માટે સજ્જ થઈને આવો. શબ્દો કાને પડતા જ પ્રશાંત નામનો શિષ્ય દોડતો દોડતો આવે છે અને ગુરુના શબ્દો સાંભળી અને પ્રશાંત નામનો જે શિષ્ય છે એ દોડતો દોડતો આવે છે. પ્રશાંત કહે છે, પ્રણિપાત ગુરુદેવ. ગુરુ કહે છે, આશી વર્ધતામ, આશીર્વાદ, ખૂબ પ્રગતિ કરો એવા ગુરુ આશીર્વાદ આપે છે. પ્રશાંત કહે છે, ગુરુદેવ, આપ તો રોજ રોજ સ્વાધ્યાય પ્રવચનમાં આળસ ન કરવી જોઈએ એવું કહો છો. તમે એવું કહો છો દરરોજ ગુરુજી કે આપણે સ્વાધ્યાય અને પ્રવચનમાં આળસ ન કરવી જોઈએ એવું કહો છો. તેમ છતાં પ્રવૃત્ત તો શાંતિપ્રિય અને પ્રમોહ તો સાવ લહેરીલાલ છે. અને છતાં પ્રવૃત્ત તો શાંતિપ્રિય, પ્રવૃત્ત છે એ શાંતિપ્રિય અને પ્રમોહ તો સાવ લહેરીલાલ છે. ગમે તેટલું બોલાવીએ તો પણ કોઈ અસર જ ન થાય. ગમે તેટલું એને બોલાવવામાં આવે છતાં કોઈ અસર જ થતી નથી. સાવ જાડી ચામડીનો છે એ. મારે રોજ એને ફરી બોલાવવા જવું પડે છે અને એ કહે છે કે મારે એને ફરીવાર બોલાવવા માટે જવું પડે છે, એ મારું કંઈ સાંભળતો નથી. ગુરુદેવ કહે છે, ગુરુની આજ્ઞાને વિના વિલંબે અમલમાં મૂકવી જોઈએ. ગુરુની આજ્ઞા છે એને વિલંબમાં એટલે કોઈ પણ પ્રકારની દેર વગર એને અમલમાં મૂકવી જોઈએ. એ વાત આપ રોજ કહો છો તો પણ એ રોજ કહો છો તો પણ ભેંસ આગળ ભાગવત જેવું છે, એટલે એની કોઈ અસર થતી નથી. ગુરુદેવ, મને ક્યારેક એવો વિચાર આવે છે કે અમારા ગુરુ સમાન, ગુરુકુળ સમાન, કાર્ય પણ સમાન અને વય પણ સમાન છે, તેમ છતાં ત્રણેયના વ્યવહારમાં આટલો ભેદ છે, આવું કેમ? કે અમારા ગુરુ સમાન છે, ગુરુ છે એ સમાન છે, ગુરુકુળ સમાન છે અને કાર્ય પણ સમાન છે, એમનું જે કાર્ય કરવાનું છે એ પણ સમાન છે, તેમ છતાં ત્રણેયના વ્યવહારમાં આટલો ભેદ શા માટે છે એમ ગુરુને પૂછે છે. ગુરુ કહે છે, તારો પ્રશ્ન સરસ છે, આનું સમાધાન ભગવદ્ ગીતામાં સરસ રીતે આપ્યું છે અને તારા પ્રશ્નનું સમાધાન શામાં છે તો શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર સરસ રીતે આપેલું છે. પ્રશાંત કહે છે, ગુરુદેવ, શ્રીમદ ભગવદ્ ગીતામાંથી આ પ્રશ્નોનું સમાધાન મળી જશે ખરું? ગુરુ કહે છે, જો બેટા, આ ગ્રંથમાંથી બધા જ પ્રશ્નોનું સમાધાન મળે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એવી છે કે આપણા બધા જ પ્રશ્નોનું એ સમાધાન આપે છે.
પ્રશાંત ગુરુને કહે છે, ગુરુદેવ, બધા જ પ્રશ્નોનું સમાધાન એક જ ગ્રંથમાંથી મળે એવું કઈ રીતે શક્ય બને? આંબામાંથી કેરી મળે પણ બોર, ચીકુ, સફરજન બધું તો ન જ મળે ને. અને પ્રશાંત છે ગુરુને પૂછે છે કે આ એકમાંથી બધાય પ્રશ્નોનું સમાધાન કેવી રીતે મળી શકે? એક આંબો છે એ કેરી આપી શકે, પણ ચીકુ કે બોર ખાવા હોય તો આપણે ચીકુના ઝાડ પાસે કે બોરડી પાસે જવું પડે. આવું કેવી રીતના શક્ય બને? ગુરુ કહે છે, જો એક વૃક્ષમાં ગુરુ કહે છે કે જો એક વૃક્ષમાં તો એક જ જાતનું ફળ મળે, પણ એક પૃથ્વીમાં જેટલા પ્રકારના બી વાવો તેટલા પ્રકારના ફળો પ્રાપ્ત કરી શકાય છે. અને ગુરુ સમજાવે છે કે ફળ એ વૃક્ષ પાસેથી એક જ પ્રકારનું ફળ મેળવાય છે, પણ જે પૃથ્વીમાં જે પૃથ્વી છે એની અંદર તમે જેટલા પ્રકારના બી વાવો છો તેટલા પ્રકારના ફળો પ્રાપ્ત કરી શકાય છે. એ રીતે આ ગ્રંથમાં પણ બધી જ સમસ્યાઓના સમાધાન પ્રાપ્ત થાય છે અને આ ગ્રંથની અંદર પણ તમામ સમસ્યાઓનું સમાધાન મળી રહે છે. એટલે પ્રશાંત કહે છે, ગુરુદેવ, આપ તો બહુ દ્રષ્ટાંત કુશળ છો, આપ તો બહુ દ્રષ્ટાંત કુશળ છો, દ્રષ્ટાંત સારા આપો છો. કૃપયા જ્યાં સુધી પ્રવૃત્ત અને પ્રમોહ ન આવે ત્યાં સુધી મારા સંદેહનું સમાધાન આ ગ્રંથમાંથી શોધી આપો ને. અને જ્યાં સુધી પોતાના બંને મિત્રો દ્રષ્ટાંત અને કુશળ, દ્રષ્ટાંત કુશળ છો, અને જ્યાં સુધી પોતાના બંને મિત્રો, એમનું નામ છે પ્રવૃત્ત અને પ્રમોહ, આ બંને ના આવે ત્યાં સુધી ગુરુને કહે છે કે મારા સંદેહનો, મારો જે પ્રશ્ન છે એનો સમાધાન મને શ્રીમદ ભગવદ્ ગીતામાંથી શોધી આપો. ત્યારે મિત્રો ગુરુ કહે છે કે તમે ત્રણેય શિષ્યો સમાન સ્થાન, સમાન ગુરુ, સમાન ઉંમર અને સમાન અભ્યાસ ધરાવો છો, તેમ છતાં એક શાંત, એક ચપળ અને એક દીર્ઘસૂત્રી કે પ્રમાદી છે. તમારે બધું શાંત હોવા છતાં એક શાંત, એક ચપળ અને એક દીર્ઘસૂત્રી કે પ્રમાદ છે. એનું કારણ છે માણસોમાં રહેલા ગુણ, અને એનું કારણ છે માણસોમાં રહેલા ગુણ. આ ગુણની સંખ્યા ત્રણ છે અને આપણા ગુણ માણસની અંદર રહેલા ગુણોની સંખ્યા છે એ ત્રણ પ્રકારના મનુષ્યની ગુણ રહેલા છે. અને એ મિત્રો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણ પ્રકારના વ્યક્તિની અંદર ગુણો રહેલા છે. આ ત્રણેય ગુણો માણસોમાં જ હોય એવું નથી, પ્રાણી માત્રમાં હોય છે, જેથી બધાની જાતિગત ગુણધર્મ સમાન હોય, પરંતુ વ્યક્તિગત ગુણધર્મ જુદો હોય છે. તો દરેક પ્રાણી છે એનો જાતિગત ગુણધર્મ સમાન હોય, પરંતુ એનો વ્યક્તિગત ગુણધર્મ હોય છે જુદો હોય છે. તેથી પ્રત્યેક જીવ અન્યથી ભિન્ન છે, એટલે એકબીજાથી અલગ છે. દાખલા તરીકે હાથીના ટોળામાં જોઈએ તો એક એકાંતમાં શાંતિથી વૃક્ષ નીચે ઊભો હોય, બીજો શરીર ઉપર ધૂળ ઉડાડે અને સ્નાન કરે અને આવું સતત કાર્ય કરે, દોડ્યા કરે અને ક્રીડા કર્યા કરે. જ્યારે ત્રીજો હાથી ઊંધ્યા કરે ઊંઘ્યા કરે અથવા ઝાડ સાથે દાંત ભરાવે, પહાડમાં માથું ભરે મારે કે પછી બીજા હાથીઓ સાથે દાંત ભરાવે.
કે પછી બીજા હાથીઓ સાથે અકારણ બાખડે એવું આપણે જોયું છે. આમ થવાનું કારણ છે ત્રિગુણનો પ્રભાવ. જે આપણા ત્રિગુણ છે, સત્વ, રજસ અને તમસ, એનો પ્રભાવ છે. ગીતાજીમાં કહ્યું છે કે અહીંયા મિત્રો શ્લોક આપેલો છે, ગીતાજીમાં કહ્યું છે કે અર્થાત હે મહાબાહો, મહાબાહુ જેના બાહુ મહાન છે એવા સત્વગુણ, રજોગુણ અને તમોગુણ પ્રકૃતિમાંથી ઉદ્ભવેલા આ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. અને આ ત્રણ ગુણો છે પ્રકૃતિમાંથી ઉદ્ભવેલા આ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને, કારણ કે જીવાત્મા એટલે આત્મા અને એ અવિનાશી છે એટલે અમર છે, એનો કોઈ નાશ નથી. અને શરીરમાં બાંધે છે એટલે શરીર સાથે બાંધે છે. અર્થાત હે ભારત, સત્વગુણ સુખમાં જોડે છે, રજોગુણ કર્મમાં અને તમોગુણ જ્ઞાનને ઢાંકી દઈને પ્રમાદમાં જોડે છે. તો મિત્રો સત્વગુણ છે સુખમાં જોડે છે, રજોગુણ કર્મમાં અને વળી તમોગુણ છે એ જ્ઞાનને ઢાંકી દઈને પ્રમાદમાં જોડે છે, પ્રમાદની અંદર આપણને જોડે છે. અહીં સુખ શબ્દનો અર્થ ઉદાત્ત સુખ એવો થાય છે અને સુખ શબ્દનો અર્થ ઉદાત્ત સુખ એવો થાય છે. આ ત્રણેય ગુણો જીવ માત્રને કોઈ ચોક્કસ વ્યવહાર કરવા બાધ્ય કરે છે. સત્વગુણ વધારે હોય તો તેજસ્વી, શાંતિ, સુખ અને જ્ઞાનમાં અભિરુચિ થાય છે. જો મિત્રો વ્યક્તિની અંદર સત્વગુણ વધારે હોય તો એ સત્વગુણ વધારે હોય તો વ્યક્તિ તેજસ્વીતા, શાંતિ, સુખ અને જ્ઞાનમાં અભિરુચિ થાય. જો રજોગુણનું અધિક્ય હોય તો તે પ્રાણી પ્રેમાળ, અસંતોષી અને સતત પ્રવૃત્તિશીલ કે ચંચળ હોય છે. જ્યારે તમોગુણ પ્રાણી અજ્ઞાની, આળસુ, ઊંઘણસી અને મોહયુક્ત હોય છે. હા, એક વાતનું ધ્યાન ચોક્કસ રાખવું, જેમ વાત, પિત્ત અને કફ, કે જેવી રીતના વાત, પિત્ત અને કફ આ ત્રણેયમાં જે વધારે હોય તે સ્વાસ્થ્યને પ્રભાવિત કરે છે. પરંતુ જેને વાતનો પ્રકોપ હોય તે હંમેશા વાયુથી પીડાયા કરે છે. જેને વાતનો પ્રકોપ હોય તે હંમેશા વાયુથી પીડાયા કરે છે એવું પણ ન બને. જે પિત્તથી પ્રભાવિત હોય તે સદા એસિડિટીથી પીડાતો રહે એવું પણ ન બને. અને કફ, જે કફ પ્રવૃત્તિવાળો સતત ખાંસી ખાતો હોય એવું પણ ન બને. અને કફ પ્રવૃત્તિવાળો સતત ખાંસી ખાતો હોય એવું પણ ન બને.
આહાર વિહારની પ્રવૃત્તિથી પ્રભાવિત થાય ત્યારે જે વધારે હોય તેને અસર દેખાય છે. એ જ રીતે ત્રણેય ગુણોમાં પણ સમજવું જોઈએ. હવે મિત્રો પ્રશાંત કહે છે, ગુરુદેવ, વાત, પિત્ત અને કફમાં તો આપણે જીવનશૈલીથી પરિવર્તન લાવી શકીએ છીએ. આ સત્વ, રજસ અને તમસમાં તો જે ગુણ વધારે હશે તેવું જ વર્તન રહેશે ને, તેથી આપણા વ્યવહારમાં સામ્ય તો શક્ય જ નથી ને. ગુરુ કહે છે, આ પ્રશ્ન બહુ જ મહત્વનો છે. આપણે ગીતામાંથી બોધ લઈને એ જ્ઞાન વ્યવહારમાં ઉતારીએ તો પરિવર્તન શક્ય છે. જેમ બ્લડ પ્રેશર જેવી અનિયમિતતા યોગ, આયુર્વેદ વગેરેના જ્ઞાનથી અને ક્રિયાથી કાબૂમાં લાવી શકીએ છીએ, તેમ ગુણોમાં પણ શક્ય છે. ઉત્તમમાં ઉત્તમ ઔષધ પણ માત્ર જાણી લેવાથી રોગીને નિરોગી ન બનાવે, તેને શરીરમાં ઉતારવું પડે. ઉત્તમમાં ઉત્તમ ઔષધની આપણે જાણવાથી આપણો રોગ છે એ દૂર થતો નથી, પણ એને આપણા શરીરની અંદર ઉતારવું પડે છે, તો જ એ રોગ છે એ દૂર થાય છે, તેનો લાભ કરે છે. તેમાં જ્ઞાન પણ ઉતારવું જોઈએ તો લાભ કરે. એમ શાસ્ત્રમાં કહ્યું છે. એટલે જ્ઞાન મેળવવું, પછી બોધ એટલે કે સમજવું, પછી આચરણ એટલે વ્યવહારમાં લાવવું અને પછી પ્રચારણ એટલે કે બીજાને ઉપદેશ આપવો. આ જ્ઞાનની સાચી રીત છે. જે લોકો સત્વગુણી હોય છે તે સમાજમાં આદર્શ જીવન જીવે છે, એને સર્વત્ર સન્માન પ્રાપ્ત થાય છે. કારણ કે એવું ગીતાજીમાં કહ્યું છે, જે રજોગુણી હોય તે મધ્યમ પ્રકારનું જીવન જીવે છે, તે માનવ બની શકે છે, પણ સત્વગુણી મહામાનવ બની શકે છે. કે રજોગુણી હોય રજોગુણી હોય તે મધ્યમ પ્રકારનું જીવન જીવે છે, તે માનવ બની શકે છે, પણ સત્વગુણી મહામાનવ બની શકે છે. અને તમોગુણી આ અમૂલ્ય જીવનને વ્યર્થ અને ઉપેક્ષિત બનાવી દે છે. અને જે તમોગુણી છે એ આપણું અમૂલ્ય જીવન છે એને ઉપેક્ષિત બનાવી દે છે. તમોગુણી જીવન ઉપેક્ષિત બને છે, તેમાં કામ, ક્રોધ અને લોભનો અતિરેક કારણભૂત બની જાય છે. ગીતામાં કહ્યું છે, અર્થાત કામ, ક્રોધ તથા લોભ આ ત્રણ જાતના નરકના દ્વાર છે. અને નરકના દ્વાર કેટલા છે? તો મિત્રો, કામ, ક્રોધ તથા લોભ આ ત્રણ જાતના નરકના દ્વારા આત્માનો નાશ કરનારા, એટલે કે એને અધોગતિએ લઈ જનારા છે. આત્માને કામ, ક્રોધ અને લોભ એ અધોગતિએ લઈ જાય છે. માટે આ ત્રણેયને ત્યજી દેવા જોઈએ.
અવગતમ, હવે સમજાઈ ગયું. અવગતમ કહે છે હવે સમજાઈ ગયું. પ્રશાંત કહે છે જી ગુરુદેવ, અનુગૃહિત છું, કૃત કૃત્ય છું. એટલામાં પ્રવૃત્ત અને પ્રમોહ આવે છે. પ્રવૃત્ત કહે છે પ્રણામ ગુરુદેવ. ગુરુ કહે છે વર્ધતામ, પ્રગતિ હો. પ્રમોહ કહે છે નમઃ નમો નમઃ ગુરુદેવ. ગુરુ કહે છે ખૂબ જ તેજસ્વી બનો, તેજસ્વી ભવ એટલે ખૂબ જ તેજસ્વી બનો. એના પછી આગળ જોઈએ, તમે બંને આવ્યા એ પહેલાં પ્રશાંતના એક પ્રશ્નનું સમાધાન કરતા મેં ત્રિગુણની સમજ આપી છે. અર્થાત એક ગાંઠ ઉપર એક ગાંઠ વધારે લાગે તો દૃઢ થાય. માટે સારભૂત કહું તો આપણી પ્રવૃત્તિ આપણા ગુણોની સ્થિતિ નક્કી કરી આપે છે. આપણી બધી જ પ્રવૃત્તિઓ સાત્વિક હોય એ ઉત્તમ જીવનની અનિવાર્યતા છે. આ વાત તમે પણ સમજી લો. તમે મને પ્રણામ કર્યા તેમાં જો ગુરુ માટેની નિષ્ઠા હોય અને મસ્તક સાથે મન પણ નમે અને આચાર્ય દેવો ભવ, તૈત્તિરીયોપનિષદ, શિક્ષાવલી એ ચરિતાર્થ થાય તો તે પ્રણામ સાત્વિક કહેવાય. જો પ્રણામ વેળાએ ગુરુજી એક સામાન્ય આપણા જેવા જ માનવ છે, પગે લાગીએ તો તેને ગમશે અને સારું ભણાવશે, પરિણામમાં કૃપા કરશે એવું વિચારીએ તો એ રાજસ પ્રણામ કહેવાય. અને પ્રણામ કરવા ખાતર કરીએ, નિયમ છે માટે કરીએ, પ્રણામ કરતાં કષ્ટ પડે એવું લાગે તો તે તામસ પ્રણામ છે. તો એને આપણે તામસ પ્રણામ કહેવામાં આવે છે. બાળકો, આપણે કેટલીક પ્રવૃત્તિઓ જાણી લઈએ જેથી વ્યવહારમાં પરિવર્તન લાવી શકીએ. માનવ જીવન પરોપકાર માટે છે, અર્થાત ત્યાગીને ભોગવવું, દાન કરવું, ત્યાગીને ભોગવવું, દાન કરવું, મદદ કરવી. આ મદદ કરવાની પણ એક ચોક્કસ સાત્વિક રીત કહી છે. અર્થાત દાન આપવું એ જ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન યોગ્ય દેશ, યોગ્ય કાળ અને યોગ્ય પાત્ર પ્રાપ્ત થતાં પોતાના જ પર જેણે ઉપકાર નથી કર્યા એવા માણસને પ્રત્યુપકારની અપેક્ષા ન રાખતા નિસ્વાર્થ ભાવે જે આપવામાં આવે છે તે દાન સાત્વિક કહેવાય છે. જે કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર આપવામાં આવે છે, બદલાની ભાવના વગર આપવામાં આવે છે, એ જ આપણું દાન છે, એ સાત્વિક દાન કહેવાય છે. જરૂરતમંદ મને કહે તો આપું, ભવિષ્યમાં મને આનું સારું વળતર મળશે એવું વિચારીને અપાતું દાન રાજસ છે અને એ રજસ ગુણ છે. એવું અપાતું રડી ભવિષ્યમાં મને સારું વળતર મળશે એવું અપાચીનું અપાતું દાન છે રાજસ છે અને અપમાન કરીને તિરસ્કારની લાગણીથી પરાણે અપાતું દાન તામસ છે.
અને એ તિરસ્કારની લાગણીને કારણે અપાતું દાન છે એ તામસ છે. આ બધી ક્રિયાઓથી ગુણ પ્રભાવિત થાય છે. બંને અન્યોન્ય આશ્રિત છે. હવે તમે કોઈ પણ મદદ કરો ત્યારે આ વાતને ધ્યાનથી લેજો, ધ્યાનમાં લેજો. પ્રમોહ કહે છે, ગુરુદેવ, જેમ દાનની ક્રિયાના ત્રણ પ્રકાર છે અને એ ક્રિયાથી ગુણ પ્રભાવિત થાય છે, તેમ ભોજનની રીતભાત પણ જુદી જુદી હોઈ શકે છે. આહારના પણ આવા પ્રકાર હોઈ શકે છે. ગુરુદેવ કહે છે, તારું પૂછવું યથાર્થ છે. તમારી વય કક્ષાના બધા જ છાત્રોએ તો ખાસ આ વાત સમજવી જોઈએ. પહેલાં તો આપણે આહારનો અર્થ ભોજન કરીએ છીએ એ એટલા પૂરતો સીમિત નથી, પરંતુ જે જ્ઞાનેન્દ્રિયોથી ગ્રહણ કરી શકાય તે બધું જ આહાર કહેવાય છે. કે જે આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એના દ્વારા આપણને સમજી શકે છે, જ્ઞાન પ્રાપ્ત થાય છે, એ બધો જ આપણો આહાર છે. તેથી શું સાંભળવું, શું બોલવું, શું ખાવું, શું પીવું, શું સૂંઘવું અને શું સ્પર્શવું એ બધું જ વિચારવું જોઈએ, કારણ કે એ બધા જ આહાર કહેવાય છે. આ બધું જ જીવનને પ્રભાવિત કરે છે અને બધાના ત્રણ ત્રણ પ્રકાર હોય છે. તેથી જ કહ્યું છે કે અર્થાત જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે, જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ પોષણ આપનારું તથા હૃદયને પ્રિય લાગે એવું હોય છે. અર્થાત બીજા શ્લોકમાં કહે છે મિત્રો, અર્થાત અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવા દુઃખ, શોખ તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. એના પછી બીજા શ્લોકમાં કહે છે કે અર્થાત અડધું પાકેલું અને અડધું કાચું સુકાઈ ગયેલા રસનું દુર્ગંધ મારતું વાસી એઠું તથા અપવિત્ર ભોજન તામસી લોકોને પ્રિય હોય છે. આ બધા જ આહાર ગુણોને પ્રભાવિત કરે છે. માટે જેને સાત્વિક જાળવવી હોય, સાત્વિકતા જાળવવી હોય, ઉત્તમ જીવન અને ઉત્તમ સ્વાસ્થ્ય બનાવવું હોય તો જે તે જ્યાં ત્યાં જ્યારે ત્યારે જેમ તેમ ક્યારે ખાવું, જોવું કે સાંભળવું જોઈએ નહીં. દિન પ્રતિદિન સ્થૂળતા, મંદતા વધતા જાય છે અને તિતિક્ષા અને સ્વસ્થતા ઘટતા જાય છે. માટે જંક ફૂડ અને કૃત્રિમ પેય પદાર્થો તો સદંતર આહારમાં લેવા જ ન જોઈએ. બાળકો, હવે વૈશ્વદેવ ભોજનનો સમય થયો છે, તો તમે સાત્વિક ભોજન કરી નામ માત્ર વામકુક્ષી કરી અભ્યાસાર્થે ફરી આવો. ત્યાં સુધીમાં હું પણ મારું નિત્યક્રમ કરી લઉં અને અલ્પાહાર પણ કરી લઉં. ગુરુદેવના સૂચન પ્રમાણે છાત્રો ભોજનાર્થે જાય છે અને ગુરુકુળના નિયમ પ્રમાણે છાત્રો ભોજન કરતા પહેલાં બે શ્લોક બોલીને પ્રાર્થના કરી પ્રસાદ ગ્રહણ કરે છે.
બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે સુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે. હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે. બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવારૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મબુદ્ધિ કરવારૂપી બ્રહ્મકર્મમાં સ્થિત રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે. બીજા શ્લોકનો ભાવાર્થ છે કે સર્વ પ્રાણીઓના શરીરમાં સ્થિર રહેલો હું જ પ્રાણ અને અપાનથી સંયોજાયેલ વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ થઈને ચાર પ્રકારના અન્નને પકાવું છું, પચાવું છું. થોડીવાર પછી બધા કુટીરમાં અભ્યાસાર્થી એકત્ર થાય છે. ગુરુદેવ કહે છે પ્રણિપાત, ગુરુ કહે છે કલ્યાણ થાવ. શિષ્યો કહે છે ગુરુદેવ પ્રણિપાત, ગુરુદેવ કહે છે કલ્યાણ થાવ. પ્રશાંત બોલે છે, ગુરુદેવ આપ આ ઉંમરમાં પણ તપ કે સાધના કર્યા જ કરો છો, આપ તો કેટલા તપસ્વી છો. ગુરુદેવ કહે છે ભગવત ગીતા કહે છે કે બધા જ તપસ્વી બની શકે છે. શિષ્યો, ગુરુદેવ એવું હોય તો અમને કહો ને, અમારે પણ તપસ્વી બનવું છે. ગુરુદેવ કહે છે બાળકો, સરળ જીવન જીવવું, અહિંસા વગેરેનું પાલન કરવું, પવિત્રતા જાળવવી એ બધું જ શારીરિક તપ કહેવાય. સત્ય બોલવું, પ્રિય બોલવું, વિવેકસભર બોલવું એ આપણું તપ કહેવાય. મનથી પ્રસન્ન રહેવું, શાંત અને સૌમ્ય રહેવું, સંયમી બનવું એ માનસિક તપ છે. આમ આપણે સાત્વિક જીવનશૈલીથી જીવીએ તો આપણું જીવન એક ઉત્તમ તપ છે. પ્રમોહ કહે છે, ગુરુદેવ આ તપ કરવાથી શું ફળ મળે? ગુરુદેવ કહે છે કે જો બેટા, ફળની અપેક્ષાથી કરેલું તપ રાજસી બને છે અને ફળની અપેક્ષાથી કરેલું તપ છે એ ફળની અપેક્ષાથી કરેલું તપ રાજસી બને છે. સત્વ, રજસ અને તમસ એ રાજસી બને છે. આ બધું મારા કહેવાથી પરાણે કરશો તો તે તામસ તપ છે અને પરાણે કરશો તો એ તામસ તપ થશે, પરંતુ નિરપેક્ષ ભાવે કરશો તો તે સાત્વિક તપ છે અને નિરપેક્ષ ભાવે કરશો તો એ સાત્વિક તપ છે અને તમને ઉત્તમ મનુષ્ય બનાવશે, તમારા જીવનને ભવ્ય અને દિવ્ય બનાવશે. શિષ્યો કહે છે, અમે આપના કહ્યા પ્રમાણેની જીવનશૈલીનું અનુસરણ કરીશું, સાત્વિક પ્રવૃત્તિઓથી યથાર્થ શિષ્ય બનીશું. ગુરુદેવ કહે છે, જે ગુરુની કીર્તિ ફેલાવે અને તેની ઓળખ બને તે જ સાચો શિષ્ય, આપ એવા થજો. એના પછી છે અર્થાંત. શ્લોકનું ભાષાંતર છે કે અર્થાંત બધા જ ઉપનિષદ ગાયો છે, પરમાત્મા કૃષ્ણ દોહન કરતા છે, અર્જુન વત્સ એટલે વાસરડું છે, વિદ્વાન છે, તેઓ ભોગવનાર છે અને ગીતારૂપી અમૃત તે.